Vadodara શહેરની લાલબાગ પાણીની ટાંકીથી ઓછા પ્રેશરથી પાણી અપાતા કોંગી નેતા બાળુ સુર્વે લાલબાગ પાણી ટાંકીએ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં આવેલ લાલબાગ પાણીની ટાંકીમાં પાણીનું લેવલ મેન્ટેન ન કરતા વોર્ડ નંબર તેરના વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી આવવાની ફરિયાદો કરતા કોંગી નેતા બાળુ સુર્વે લાલબાગ પાણી ટાંકીની મુલાકાત લીધી હતી. ત્યાં અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહીસાગરની પાસે માટીને કચરો ભેગો થવાથી લાઇનમાં પાણી ઓછું આવે છે અને બકરાવાડી, પથ્થરગેટ, નવાપુરા, કહાર મોહલ્લા, મદનઝાપા રોડ, તંબોડીવાડ જેવા અનેક વિસ્તારોમાં ઓછા પ્રેશરમાં પાણી આપવામાં આવે છે. જેને લઈને કોંગ્રેસના નેતા બાળુ સુર્વેએ લાલબાગ પાણીની ટાંકીની મુલાકાત લીધી હતી અને મ્યુનિસિપલ કમિશનરને કડક વલણમાં સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અમારા વિસ્તારમાં લાલબાગ ટાંકી હોય, બકરાવાડી વિસ્તારનો બુસ્ટર હોય કે જેલ ટાંકી હોય, છેલ્લા અઠવાડિયાથી સાત સાત દિવસ થઈ ગયા છે ઓછું પાણી આવે છે કે જે પાણી છોડવાના સમયમાં ઓછામાં ઓછું તેર ફૂટ જેટલું લેવલ હોવું જોઈએ, પણ આ સમમાં છેલ્લા સાત દિવસથી દસ ફૂટ, સાડા નવ ફૂટ એવું લેવલ હોય છે. એટલે પાણી છોડ્યા પછી આગળ લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. સાત સાત દિવસથી લોકો અમને ફોન કરે છે, જે તે અધિકારી બદેગા સાહેબ હોય, ધાર્મિક સાહેબ હોય કે કમિશનરશ્રીને, તમામને અમે ફોનો કર્યા છે. અમને એવું કહેવામાં આવે છે, એવો જવાબ આપે છે કે જે મહીસાગરમાં જે ફ્રેન્ચવેલ છે, જે કૂવા છે, એની અંદર માટી આવી ગઈ છે, રેતી ભરાઈ ગઈ છે, એના લીધે એ સફાઈ કર્યા પછી પૂરતા પ્રેશરથી પાણી આવશે. પણ તમે સમજી શકો કે સાત સાત દિવસ થઈ ગયા છે લોકોને. અમારા વિસ્તારમાં આખો નવાપુરા વિસ્તાર છે, કહાર મોહલ્લો છે, ખારવાવાડ છે, રાસ્તમ સોસાયટી છે, રાજદીપ એસઆરપી વિસ્તાર, બકરાવાડી વિસ્તારમાં પથ્થરગેટ, તંબોલીવાડ, આખા વિસ્તારમાં, ગોવિંદ ભવન વિસ્તારમાં તમામ લોકોને માન માન અડધો કલાક, વીસ મિનિટ, ત્રીસ મિનિટ એટલું પાણી મળતું હોય. અને સાત સાત દિવસથી આપણે સ્કાડા સિસ્ટમમાં એવી સિસ્ટમ લાવ્યા હતા અને કરોડો રૂપિયા એના પાછળ ખર્ચો કર્યા કે તરત જ આપણને ખબર પડે કઈ એક ફૂટ ઘટ છે, બે ફૂટ ઘટ છે, એનો તરત નિકાલ થાય. પણ એ સિસ્ટમ બી ફેલ ગઈ છે એવું દેખાઈ આવે છે અને સાત સાત દિવસ સુધી લોકો પાણીથી વંચિત રહે. એટલે કમિશનરશ્રીને અમારી એવી માગણી છે, કડક વલણ કરીને અમારા વિસ્તારમાં જે જે મહીસાગરથી પાણી આવતું ઓછું થયું છે, જે કંઈ રેતી ભરાઈ ગઈ છે, એને વહેલી તકે સફાઈ કરીને અમારા આખા તમામ વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળવું જોઈએ એવી અમારીને વિસ્તારના લોકોની માગણી છે.